યાર માલ હારો હો ભાઈ.
આ હા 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 કસુંબાનો રંગ તો રંગ છે હો.
કશુંબો પણ પીતે આવડવો જોવે.
પીતે આવડો છે, વાત સાચી છે.
એમ કશુંબો ના હોય, કશુંબો વાટકી ને વાટકી ના પીવાનું હોય, અંજળી જોવે. શાકવા દે થોડું મને લેજો, આટલું અંજળી લેજો તમે. કેમ લ્યા મનથી નહીં લેવાય, લ્યો ને તમે ચમચમ છે.
એટલે પેલું તમે તમે આ જોતા આ હા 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 હાથ ભાવ યાદ આવી જાય એવો કસુંબાનો રંગ છે.
કેમ કેમ છે?
લ્યો હાથ નવરાવો પરો ભલા આદમી છે એમને તમે.
હમણાં રાખો થોડો મોસો પલળે.
બસ બસ. હા હા,
અમારી અંજળી લીધી જ ના તમે.
તમે ચાર ના શા છો?
મન તો અંજળી આલો.
અરે પેલા જ ના પીતા તારે.
પણ આ તો હવે કંડીએ પેલું આવ
હમણાં ચો ચાલે.
લ્યો રોમ રોમ.
હાથ નવરાવો.
ગીતની રેડી છે. તેને તમે આલો ને તેને હું આલો.
હા તો પણ હું એમ કઉ છું કે હાલો
આ નવ નવ સાલ પેલા વાતરું છે.
આટલું લ્યો લ્યો, આટલું આટલું લ્યો ભલા આદમી.
લ્યો, આટલું લઈ રો, આટલું લઈ રો. બીજું પા લુખવાડ વાટી લુખવાડ.
લ્યા ચોથા નહીં લ્યા. હા તો કદી ચોય
આવો આવો
બેઠા છો? શું કરો છો?
આવરા કોઈ નહીં કોઈ
હો
આવો
કરે. પેલી ખુરશી લાવો રહ્યો હમણાં.
હમણી લાવરી.
બેઠા છો?
ઓવે ઓવે
બેઠા આયા તમે નતા કહેતા બીજા હોય તો ઓઠે બેહો.
તું તો રહેવાનું હટો ને.
ભિખારી મને ભિખારી છે આર્યો.
શાંતિ?
શાંતિ એમ નથી.
હા
આ તો બધા ગામમાં બોલમણો આવે ની ચેટલું ચેટલું દહે જાય ને ચે સો રૂપિયા લખાવતો નહીં બોલમણા આમ કે ચે હાથ ગયણું કરતો નહીં.
હમ
અને ટટીનેલો છે આ તો ચેટલું પીવે છે તમને ખબર.
ઈ તો લ્યો પણ એકલા નશો ના આવે ઓમે ઓનો.
શું કહો?
હાલો હવે થોડું હાલે એમ શું થાય
શાંતિ કેમ છો?
બસ સારું. આ પગ ને કળતું તું, કીધું આજ તો હમણાં જાતા આવું.
એમ.
પગ કળી પેલી હોર રાખવી પડે ભલા આદમી. એટલે વેચ જોવે એમને શા પરાશો તમે તો સચી લ્યો આયા છો જી.
માથું નોશું ભારી ભારી થઈ
અમે નતા કહેતા લ્યા કીધું તમે બે હો લ્યા વાટે તારમાં
પણ ઈ તો હવે રેડી છે બધું.
પેલી.
શું કહો છો?
હા લાવજો, હું પેલી અંજળી આલું હવે.
લાવ.
આ તો ઢઢનેલો છે લ્યા. પણ
પણ આલવી પડે હવે, એકલા નશો ના આવે.
હાલો હાલો.
લ્યો તાણ ભુરાઈ.
એ રોમ રોમ
એ રમ
કોકના અહીંયા કોરા બળી રોમ રોમ છે દસ રૂપિયા હાલવા છી નહીં છોકરાની એ એમને રોમ રોમ.
રોમ રોમ.
બસ રવાઈ દેવાની ઢોલિયાવાળા પોણી ભરી લાવજો. દેખે તમે
લાવ, આ તોરા પડશે.
લાવ.
હા તો લોટો ભલા તો ડેકાય.
પરભરા ઘેર ધોવરાવા ફરો છો.
લો, હું લૂસી કાઢું.
લ્યો બીજું પા આલો તમે ના હોય તો.
લોટો લાવ.
તમે કેટલા વરના બંધણી છો કે તું ખાઈ છે
ખાસા વર થઈ ગયા, વી વર થઈ. હા,
એ કઈ ગયો હંતાઈ ગયા.
આ દોરાવો છે, આ કારનો હેઠો હાથ છે, બીજાનો હાથ બદલાવે છે.
લ્યો ભૂરે દંદડી આલ દો તમે.
હાલો હાલો, એટલે તમે ત્રણ
ફોટો કાલો.
ઓ તારી આ ડાયરો છે ને જોમાઈને બેઠા બધા આર્યા.
અંદળીઓ આલી. એ રોમ રોમ.
આ વાટકી મારા પર હાથ ને બાબા.
આ આંધળા ફાંદળા મને કોઈ ઉગતો નહીં.
અને તારી
એ રામ રામ.
રોમ રોમ.
રામ રામ.
આવરા
ઊંઘાડ દે.
લાવો રે પેલી ખુરશી.
આયા એક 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 હેજા ગરર ગરર. અમે નતા કહેતા લ્યા કીધું વેહો કોઠે
ઓહો, ઓય તો રાવણું જોમાયું છે.
શાંતિ ઓય,
ઓવે ઓવે.
વેહો એઠા સોના મોના.
મને થોડી હવા.
મારે થોડું હાજર ગામમાં જ આવું છે, એક રાવણું છે
હમ.
હા
એટલે હું ઈકડ જ આવ્યો.
શું છે?
રાવણું છે ગામમાં.
રાવણું.
કસુંબો નહીં લેવો કસુંબો.
ના ના, ઈકણ ઈકણ ઈકણ.
એ કર દે
હા
બે બે
થોડો કસુંબો લેતા જો.
લાવો તાણી હેડો.
ઓવે.
લાવ લાવજો, હું હોય ને આલુ.
આલો ભૂરે ના આલો, આલો યાર આલો.
હા, શીખડાવું અહીંયા નહીં.
તમે શીખ્યા એટલા ઘણું એ બીજા કતી શીખડા પા.
બસ
તમે કેટલા વર્ષા બંધાણી કીધી એટલે નથી પણ ના લેતા શું કમાઈ લે ઈ કરે
તૈણ તૈણ કરો ને કે
બસ બસ.
છે.
તો પણ હીરા શિક્ષિત આણી નહીં આલો.
ઈ તો અમે આવી રાવણામ થઈને ગયા ઈ તો.
આટલા હાટે શીખે કોઈ?
લ્યો હેડો તાણી, આવી હું હેડું, મારે રાવણામ જવાનું મોડું થાય છે.
ઉભા રહો, હું સૌ હજી બરોબર ઉજ્યું નહીં,
લ્યો તારો આ ઓની તમે દવા લ્યો, તમે
ભૂરે ધરાણા જ નહીં.
આંધળા નથી ઉગતા મને.
ઓની દવા લેજો. લ્યો ડોહો પરા.
લ્યો પીવો પરો.
એ રોમ રોમ.
રામ રામ. કોક ના ઈએ.
અને આ ઓય પીને રાવણા પી નોખું
આ તમે લોટો ચાલતો રાખો ના હોય તો.
હા,
અમે તો હજુ લીધું નહીં.
લો. નથી ગયા આપણી તો એક
એક
રોમ રોમ.
એક અંજલિના જ રળા શું કેમ મરો એમ કરો તમે.
ગળસી ગયા જો લ્યો બધે બધું.
બે વાટકી
આહા,
આખો
પીલો
હજી હવે
કુણીઓ ભરીને આલ્યા હોય તો ના ધરોય.
કેર પીવો આટલું કઈ દી
રાવણામ આવવાનું છે કોઈ તો હું હેડું પછી.
ના રે ભાઈ, અમારે તો નથી આપવું જોઈએ.
અમારા કોઈ નાબુ નહીં પૈસા.
લે લ્યા આ મેલો લે
લ્યો
જમ થઈ રહ્યું, થઈ રહ્યું.
ડેકાથી મેલો એઠો
હાવ
લ્યો તો હું હેડું તાણી રાવણામ છું.
ઉઠાવો હેઠા.
કોઈ
ગામમાં થોડું રાવણું છે ઈકણ મારે થોડી.
હારું હડો અમે આવો પણ અમે વળી લે એટલા બધા બંધાણી નહીં.
પણ મારે આબુ છે હોવાના હાટે તો
અમારે ભાઈ માફી છે. અમે તો
તમે ચમ આંધળી આંધળી તમારે ચાલી રહ્યા છે?
અમે તો તાર હીરા જ બંધ તમારી જોડે ક્યાં ચટણી ચેલા હતા.
બીજું બા આબુ નહીં ગામમાં?
ના ભાઈ ના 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 બસ ના એ તો નહીં.
ડેકુબા તમારે તમારે
ના
કોઈ પડ્યું છે?
ગુરુભા ઓય આબુ છે ગામમાં?
બેડો આપણે પેલા ખેતરમાં જતા
આબુ છે મને ઓના હાટે કોઈ હળ હુજે એવું નહીં.
એમ લ્યો હેડો તો
ના હેડો,
ચટણી લો બંધણી નહીં ગયા.
લ્યો એકના ભલ્યા બે
આ આંધળા જણા જણા વાટકા હાટે કોઈ દાડો ના વળે.
એક લોટો પી ગયો આર્યો આખો.
એ આ તો ચટણી ગયો છે હાલથી આ ને પૂરું થાય લ્યા મને.
કશું નહીં થાય. આ તો બધું બધું વિશેષ બધું પેલું થાય.
અને કેરે કોઈ નથી, પણ કેરે કોઈ રાખ્યું નહીં હોય ને તો
એના એના
દાંત વાડ્યો છે.
પેલું એ
દોતે નેહરી ગયા આવડા આવડા પી પીને તો.
અને મીરી જાય ઓમની ઓમ.
ઓય
બેડો આપણે તો અમે હેડજો.
ઊંઘાળજી કોઈ તો મને કોઈ બરોબર લાગ્યું ના.
હા
અહીંયા કાળું છે ધોળું?
કાળું મચ છે ઈકણ તો.
કાળું પણ હોય તું હીર્યું નહીં, પેલું મારતો તું હોય છે.
એ તો એનથી કડક હશે રાવણામ તો.
હે
રાવણામ જે મજા છે ને રાવણામ છે. આ તો બધું ડુપ્લિકેટ લાગતું જ મને.
હે
રાવણામાં જે હશે ને એવું હોય નહીં હોય.
ર ર હેડો, અહીંયા મારે ઠોર થઈ જવું છે. આ તો ભૂંઠિયા કાઢી નાખું બધા અહીંયા ને અહીંયા.
લ્યો લ્યો હેડો હટ હેડો.
હા, માં મસદ ખરી નો.
ઓવે
આ દ્ર નીકળે એવું લાગે, ગોઠ પડે એવું છે. રાવણું બાટલું આવ્યું, ગોઠ ગોઠ પડી હોય એવું લાગે. આજ તો ગોઠ પડી હોય એવું લાગે. ઘર પોકાય કે નહીં પોકાય? ઘરે ઘરે પોકાનું એવું આ પોકાય તમ તારે ઘરે ભાડું નહીં પાડતો આજ. આ આજ ખબર છે બાપરા બહાર વળાઈ જવાય. ઠકણે પહોંચ્યો પડ્યો પણ હવે.
તો ખાસા દાડી બધી વાર હોય રહી ને હમી કરી એડામાં મારે બધું શેડા ના પૂરા તો રોજ રાખી એમ જ નથી. આ તો ખેતરમાં થાચા અમે ને અપ્પા છે તો ચા પીને હેડી જાવ પૂરે નહીં કઈ. ઓ આ તો હવે આવીને ઊંઝા પર આસી પૂરે. અલ્યા તમે જઈને આયા ભલાની ચમ કોઈ વાતે કરી નહીં, આવા ચમ પીન પડ્યા છો? આ બુદ્ધિ પુરે, એ પુરે પુરે, એ બુદ્ધિ, એ બુદ્ધિ. લ્યા ઓની મન લાગ ખૂબ ઠૂચું પરું લાગે છે ને હવે તાપ પડતો તો ઘણો. એ ભૂરે લ્યા પણ મને પોણી છોડવા દે. ઓવે તમે કહેતા હતા લ્યા તમે રવડશો મત, આટલા મત રવડશો તાપના. એ ભૂરજી એટલે મને લાગ ઊંઘાડ જઈને ફોન કરવો પડશે. મને લાગ જતા રહ્યા હાર્યા કમ્પ્લીટ નો હે નો હે થાતી નહીં પેલી આ ધક ધક આ બધું બંધ થઈ ગયું છે. અરે રોમ રોમ રોમ, અમે કહેતા હતા લ્યા કેટલાય મહિના હતા તમે મત રવડશો લ્યા. મારે હવે શું કરવું? ગજબ કર્યો પૂરો
હા,
પૂરો.
શું ભૂરો?
તમે બે હારી નતા ગયા?
ઓવે, અમે બે અંગાત જ્યાં તા ને ભૂરો ને બે
પૂરો જાતો રહ્યો તાણે.
પણ જતો જ રે ની તો પી પી ને હેડે પર તરત ની તરત. રાવણામ ચો બેહે છે
અલ્યા એમ નહીં કહેતો, સુડી મિલ્યો દે એની કોક આગો પેલું બોલતો નહીં કોઈ નહીં.
તો
મલાક મરી ગયો છે, મરી ગયો પૂરો
શું શું રાધા રહ્યો?
જાતો રહ્યો. તમે આવજો તરત નહીં, પેલા ફોન કરતો ડેપુ
હું બધા હારી લાવું.
હો.
એ હારું.
અરે રોમ રોમ,
આમ ડોબા ઊંસા જ આવતા નહીં આખો દાડો. આ તો એટલે ભેગા કરી નાખ્યા બધા.
અલ્યા એ તને વાત ખબર છે પેલી?
ઊંઘાડજી ચી
પૂરે જાતા રહ્યા, દેવલોક પામ્યા.
કઈ ગયા પુરાઈ? ચાલે
અત્યારે આપણે બસ વાત મળી, બીજું પાછો ફોન આયો તો.
અત્યારે લા આપણે પેલું અફણ પીધું તો એ બધું ભેગું
ઓવે પીધું તું અને કે રાવણામાં ઘણું ઠોચી ગયો લાગે, એના લીધે એવું થયેલું છે.
એવું તો નક્કી બંધ પડ્યો છે.
લ્યો હડો, બધા હારી લાવે.
હડો
એ રોમ
લ્યો હડો, રૂમાલ લઈ લ્યો.
ચમ શું શું ચો
પૂરે જાતા રહ્યા,
પૂરે જાતા રહ્યા.
ચાણી
હમણે દેવલોક જતા રહ્યા.
શું વાત કરો છો?
બસ બીજું પાછો ફોન આયો તો તરત.
એટલે પણ આવી જ વાત ચો કરો પાકા હમાસારથી?
પાકા બાજારથી બીજું પાછો હમણે.
પાકા. કનો ફોન આવ્યો તો? જાણી. એટલે શું વાત કરો માતાજીના?
લ્યો હડો.
રૂમાલ લઈ
હવારે તો આપણે ભેડવા પણ પીધું છે,
હવારે પીધું તું, રાવણામાં ખૂબ ઠોચી ગયો તો લાગે, એના લીધે થયું.
તો એ બે હારે નતા ગયા?
અમે હાર્યા હતા પણ એ કલાક પેલા હેડ્યો પર હતો.
શું વાત કરો છો?
લ્યો હડો હડો.
બેકાળદીની હજી ના આયા, હોજ પડી રહેવાસી છે. હવે આ કાઢવા પડશે હું એ નહીં તો એક તો ઉપાધિના ધોળ કર્યા છે. આવી જ છે. હવે કોઈને ફોને નહીં કરવા, છોડીએ નહીં કે કોઈની હગા કે વાલા નહીં, કાઢી નાખવા બારી બારી.
મારો ભાઈ,
અલ્યા બંધ થો કે અલ્યા બંધ થા, અલ્યા તમે બંધ થાજો.
મારો ભાઈ
હોભળ્યું વાત કહું પણ બંધ થાજો, કાઢવાનું કરો.
હગાવાલા ફોન નહીં કર્યા?
અલ્યા ફોન નથી કરવા ઓને તો તારી હોજ પડતે પડતે કાઢી નાખો છે. આપણી ચાર પાંચ જણા થઈ, આ તો તમને ના ખબર પડે અત્યારી.
છેલ્લું મોઢું તો વતાડો, અમારો બંધાણી ભાઈ હતો આ તો.
અલ્યા અલ્યા મોઢું પછી તમે કાઢવાનું કરાવ્યું, તમે માટલી તૈયાર કરો, રોય હાટે પૂરું નહીં થાય. આ તો પણ ઓની તો શું મને તો
અને સોડિયન ને હગાવાલા બધાને ફોન કર્યા?
નથી કર્યા. બારમું કરવા, બારમું કરવાનું છે. થોડીક છે જમીન, એમ તો થોડીક રાશિ છે જમીન, શીસડું રહેવું પડશે.
સે કાઢવાન કરો પછી મેકા રાખજો.
એમ એ છે અને નથી કોઈની ફોન કરવા અત્યારે અત્યારે તમે કાઢવાનું કરો, મોડું થાય છે.
હા
હવે માટલીને તમે લઈ આવજો.
એટલે ડેકા તું માટલી તૈયાર કરી
જો હેડો, અને કોઈને હાડ કોઈ નથી કેવું ગમમાં.
અને ઠાઠડી બોલ
અરે ક્યારથી જાતા, ક્યારથી વાને
શું અલ્યા આ તો ઓઢો પડ્યો તો તેમાં ભમ ભમ કરતો તાણી તમને.
એવું.
અને પેલું ઠાઠડીનું તૈયાર કર્યું નહીં કર્યું?
અલ્યા મોસામ કાઢે એમ નહીં એમ તમે શું બોલો?
તો પેલી લાવો તમે લાવજો,
તમે લાવજો, તમે તૈયાર કરવાનું કરો. હવે શું ઓની ફરી ફરીને બધે કહું બાદ બીજું ખૂબ દીધું છે.
હું પેલી દોયડીઓ લાવી. હા
પછી વાત કહું, મહિનું કરવું છે.
અત્યારે વહેલો જ આપણા જોડે પીજો. હા ઓય
હા તો શીથડું દાડા દાડે શીસડું ન ખાવા પડે.
ચેટલી ઉંમર ચેટલી હતી? ચેટલી?
હાઈટ જાય હાઈટ
ઓહો તો તો મજા. હે
તાણી તો સાલે એમ કહું છું.
લ્યો
લાવજો તમે લેજો રા એમની એમ પેલા ફોન મત કરાવજો.
ઉભા પકડો, હરખી રાખો,
પકડો,
બસ ચાલશે આમાં લેજો રા એમાં
ઉભા રહો.
પકડો અને ઉશંગુ કર દો.
લાવ.
પેલો ફોન પડી ગયો, ઊંઘાડી તમારે ભેડો જાહે.
લડો ઓને તો
દિવાળી નવરાત્રી આવે છે, હઠ કાઢવાન કરો હવે.
ઉતા કરો જલ્દી.
તે કાઢવાથી કેમ જ કાં સામી?
પણ વાનું મોઢું તો વતાડો, છેલ્લી વાર આયા.
અલ્યા મોઢું તમે હવારમાં નતું જોયું?
છેલ્લી વાર
આખો દાડો કેટલું મોઢું જોવું
આવારમાં
જો પરું
છે.
ઢોકવાડી ઢોકવાડી
રોજ રોજ રાતનો બીવરાવે હો છે કરી પડ્યો કઢારા ગોળી.
બધો
બધું. અરે લાવો થોડું ઉપર ડાક જોહે, થોડું લેતા જાજે, ડેકા લેતા આવજે, ઢોકવા પડશે.
શું તમે જાજો ખટક કરજો.
જો આખો
તમે ફોન રાખજો તમારે જબાન ગુજામાં. એટલે હળગાઈ ગઈ હટ કાઢવા.
એટલે ડીપુરા લાયકી હે જ હટ.
ગોમ
હરખાઈ ગયા.
ગોમ વાળાને કોઈને ખબર પડવી ના જોઈએ. બાઈ બાઈ પટાઈ દેવું છે.
ના ના,
ત્રણ દાડમ તો મહિનો ફિનિશ.
આનું આમ કોઈ જમી બમી શેક ચેડે નથી આમ.
સે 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 લ્યા સે ઘણાઈનું ઠૂચી ગયો છે.
હા, એ ભાભી કોઈ લે એવી એમ ને
પછી હજુ
તો પણ આ તો ઓછું હરજુ લે હાલા ગાઓ કે શું
ઓની ઊંધો ઊંધો કાઢવું. તમે ઉપાડજો સાયકલ લ્યો, ગભે લઈ લો માં.
ચાલશે નહીં. આ માથે છે ને પકડું.
માટલી
માથી પકડશે.
હેડ લબડાઈ લે.
પછી એટલે રોમ નથી બોલવા, જન બોલ ને મને તરત તો લઈ જાતો તારા કે
રોમ બોલો ભાઈ, રોમ બોલો.
એ વિજુભા, હવે તો શમશાનની યાત્રા એ આબાઈ છે.
હા
હવે રોવો ભાઈને રોવો. મારો ભાઈ. વિજુભા, પેલા દીપકભાઈ બારોટ ને ફોન કરો કે બધો સામાન તૈયાર રાખી
હા
હવે
અલ્યા શીથડું જેવું નંદુ કાકા ની આવી છે.
કરિયાણાનો. હે
નંદુ કાકા ની શીથડું તો આવી છે.
હાલ છે. વિજુભા, વાત કુ હોમે જો દિવાળી નવરાત્રી ના અસલ તહેવાર આવે છે, એટલે આપણે ના હોય ને તો હઠ હઠ બધું પટાઈ દેવું છે.
હા ઓવે ઓવે પટાઈ દેવું પડે ને. નવરાત્રીમાં હાર્યા કોકે હોક જવાય ને.
હા, એટલે ના હોય ને તો હાથ હાથ દાડા નહીં રાખવું અને આપણે બે દાડા પટાઈ દે બધું.
હવે
હારું ચાલે ચાલે કઈ શીશડું લાવવાનું હોતું હોય.
આજકાલ દાડો કઈ દે.
અલ્યા હવળે લ્યા અલ્યા પાદરા નીકળી જાવ હોય થઈને એમ.
ઓવે એ વિજુભા, આપણે ના હોય ને તો શ્યામન બધો લાવો ને પેલું શેતર કોક ધણી હારો હોય તો અડનું મેલા પર હોવાનું.
હા હા ઓવે શીશડું તાર લાવવું,
અલા હલાય મત લે.
હા,
અરે હલાવે કયો
શીશડું તાર લાવવું જ પડશે કરું.
ઓય શીસડું તો લાવવું પડે કે.
આયો?
કીધું તો
ખીચડું અને શીરો કરવો છે.
પૈસા છે ખેતર વાળાનો.
ઓય ખેતર વાળા ઘણા હાલ છે.
ખેતર મેલ જાય, બે વીઘા પડ્યું ને રહ્યું.
હો અલ્યા હલાવો મત કી લ્યા.
હું નહીં હલાવતો.
તમે લ્યા ફેંસો લાગે.
આ
શું ચાલો છો એટલે અમીરી ચાલો કે પણ એ એ
પકડો હમરીત પકડો.
હા, લે લે તો
ચમ લે હવે હારી મેલજો, ઉતારજો એટલે ભોય ઉતારો કે
અલ્યા હલા હલા મત કરો કી. અલ્યા પણ
એ
શું છે?
અલ્યા આરો મારો બેટો જીવતે હમો નહીં રહ્યો, મરે હમો રહેતો નહીં.
એ બધું હલે છે. એ
શું છે લ્યા આ બધું?
એટલે ભૂત નહીં,
ઓના ઓ પેલા પેલી વાટી હેડ્યા તી તે ફળજું નહીં કોઈ.
એટલે ભૂત નહીં.
ઓય અલ્યા એ એ
એટલે
ભૂત છે.
આ ને એટલે એ
મારે
તો કેમ ગાટે
હું ચોય ચોય શું હું
એટલે ફોનમાં આયા.
હા જીવ પાછો આવ્યો.
હું ચોય શું આ વેચી આ બધું આ?
એટલે મરી ગયા હતા તમે તો,
હા
મરી ગયો તો તું નતો
મરી ગયા હતા.
પુરાઈ પુરાઈ
પૂરા.
હા હા હું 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 શું
પુરાઈ છો હા પુરાઈ છો બરોબર
એટલે મરીને તો ગયા.
અને
એટલે તમે તો બાર બાર ગયા હતા.
પુરાઈ હા
એ મરી નતો જો,
તો
મારો જીવ કપાળે સડી ગયો તો.
કપાળા સડી ગયો પર
અમે તો નતું લ્યા કોઈ કીધેલું કર્યું.
પેલું આ આ કર્યું તું.
શિયું
ફોન નહીં કર્યા કોઈની હગાવાલાને, હગાવાલાને ફોન ના કર્યા.
હા
સારું કર્યું ખાવા
પુરાઈ અમે આગળ તહેવાર આવતા હતા કે જે બધું
હા હારું કર્યું.
કોઈ કીધું જ નહીં.
ટૂંકમાં પટાવા પડતા હતા ભલા.
કેટલા લઈને આયા ઠેઠ અડધા ગામમાં.
હા
ફોન કર્યો હોય.
અને શેતર કાનું કહેતા તું વેચવાનું,
એ તો ના પાઈ ગયો હવે.
અલ્યા તમે મરી ગયા હતા, તમારું વેસવાનું જ્યાં
પુરાઈ આ માટલી હવે
માટલી નાઈ દો.
ઘેર નહીં લઈ જાય.
એલા ફેર એલા ફેર એલાર તો કેન્સલ.
ચીટલી ફેરા હાર્યા ગયા, હાર્યા જીવતા જીવતા થાય ગયા નહીં ગયા.
આગળ પડી ગઈ.
હા
નેટ કરી ખાતા હતા ગોમવાળા શીસડું છે. શું કેમ ઊભા છે?
અને પડ્યા અને પડ્યા ખાવા મહિનાનું છે એ વાતો કરતા હતા શેતરની.
શાંતિ હતી બાર બારામાં
એક કટકું એટલું નહીં રાખવું.
એટલે પણ અમે તો કીધું મરી ગયા છે, શું કેમ આયા ચીડી ચીડી
જ્યાં કોમથી
એટલે હાડો લે, આપણે હવે વાના વાડે
જાગતા?
મારીન મરચી આ તો મારીન કપાળામાં ચડી ગયો તો જીવ.
હરવા નહીં બધું ઉપાડી. લે હાડો.
અને પાછા આયા.
પુરાઈ હું તો જાતો તો ગોમ ની આ મારા બેટા લઈને આયા કે
બેટા હા બારી બારી પટા
શું છે
બીજુબા બોલાવી.
પાછા આવો પાછા આવો પાછા આવો.
શું છે? નેટ બધા હવે નેટ આખા ગોમનું રખડી રખડીને ગાધું તું છે. હવે બધા મેળ પડ્યો તો ચોય થા ઊભા છે.
મરતોય નહીં, મોસો મેલતોય નહીં.
ચમ કોઈને તમે હગાવાલા ને કોઈને કોઈ કીધું નહીં?
તે વિજુભાઈ ચો કીધું એક તમારે કોઈ હગા વાલા છે? તમે તો એકલા છો વિજુભાઈ,
તારે કોણ
એક ના એક
એક ના એક છે.
છે ભાઈ હગે વાલું કોઈ બરડ બટસો એકલા.
વેસી મારવું તું એમ કરીને કોઈને કીધા વગર હગાવાલાને ખાવું તું
ચેડેક મોરે કોણ હતું?
એટલે પણ તમે મોટું તમે શું કેમ ઊભા આવો કપાલી ચાર નો સડવા મોલ્યો છે તારે.
ચીસડું કપાલે તો હવે સડ્યો જ છે.
અમે તો એક રાજી છે તા હમું આવી તું
માર દયા
જોવો કોક ને કોક નક્કી કરીને પછી આવો લઈને હેડજો.
તારામાં તારામાં હાથ ઉતરી ગયો ઉપાડ્યા ને ઉપાડ્યા તો. એટલે હેડો, તું તો મર જા ચોક ને
નહીં ગયા.
મારા ઓળી છે
હેડો.
હવે ચાર ખવડાવજો જેના
આ
પુરે
છોકરાને શીખી.
ખાવું
કોકનું રાવણામાં ઓછું ડહવાર રાખો. આ દશા ચીવી આઈ ગઈ જો. પાછા આયા ને કાં તો અમે બાયડા પર આવે તમે.
ભગવાનની દયા, નકર તમે તો લઈને હેડ્યા હતા.
ઓય.
રોજડી લાવજો ઈ.
હા વળી પટાવા ફરે કેવું કર્યું. હા અરે કા આ કના એ તું શિખર લઈને આયા બધું આ લઈને તો વાજે છે ચોદડીએ નહીં આલી પાછી ગોઠી.